નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સર્વ ખેડૂત મિત્રોનું હું A J MULIYA હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, ગાય આધારિત ખેતી તરફ કેમ આગળ વધે, જૈવિક ખેતી, જમીનની અંદર જીવતા જીવડાની સંખ્યા કેમ વધે, એના માટે મિત્રો આપણા હર હંમેશના પ્રયત્નો રહ્યા છે. અને આ પ્રયત્નોના કારણે અમારા ખેડૂતોના કહેવાય કે ખેડૂતોના જે છે એ મુખ ઉપર જે છે, એના મોઢા ઉપર જે છે એ ખુશી જોવા મળે અને આ ખુશી જે છે એ અમારા માટે ખૂબ આનંદદાયક હોય છે. ત્યારે આવી જ જે છે અમે જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ અમારા ખેડૂત મિત્રો જે છે એ ઉપયોગ કરે છે ત્યારે એમના કેવા અનુભવો રહ્યા છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, જીરાના પાકની અંદર આ વર્ષે ખૂબ મોટા પ્રમાણની અંદર એ ખેડૂત મિત્રોએ જે અમે ભલામણ કરી છે એ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને આ પ્રોડક્ટ વાપરવાથી શું ફાયદો થયો, કેવી રીતનું વાપર્યું, કેટલું પ્રમાણ રાખ્યું અને એને પાકની અંદર શું જોવા મળે છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આગળ વધીએ. આપનો પરિચય.
મારું નામ છે દર્શન બળવંતરાય પુરોહિત, મારું ગામ છે રામોદ અને મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું બે અઠ્યાસી બે ચિમોતેર.
હવે પુરોહિત દાદા, મારે તમને વાત એ કરવી છે કે આ વર્ષે જીરાના પાકની અંદર કેટલા વીઘાની અંદર જીરું વાવ્યું છે?
સાહેબ, મેં નવ વીઘામાં જીરું વાવ્યું છે.
નવ વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે. જીરું જે છે એ વીઘા દીઠ કેટલું નાખ્યું છે?
વીઘા દીઠ મારે ગયું છે સાહેબ ત્રણ ત્રણ કિલો ગયું છે.
ત્રણ કિલો, એક વીઘા દીઠ ત્રણ કિલો.
હા,
વેરાયટી કઈ પસંદ કરી છે?
આ ગુજરાત ચાર.
ગુજરાત ચાર નંબરનું જીરું મિત્રો આ વાવેલું છે. જીરાની અંદર જે છે એ પાયાની અંદર કેવા ખાતરો નાખ્યા છે અને કેવી રીતનું જે છે એનો ઉપયોગ કર્યો છે?
સાહેબ, પાયામાં ડીએપી ખાતર છે અને આપણે સલ્ફર છે.
હા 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 બરાબર.
બસ,
ડીએપી કેટલું અને સલ્ફર કેટલું,
આમાં દસ દસ કિલો મેં બધું નાખ્યું છે, મિક્સ કરી દસ.
બે પ્રમાણ મિક્સ કરીને દસ કિલોનું પ્રમાણ રાખીને છંટકાવ કર્યો છે, આપ્યું છે.
હા, દસ દસ કિલો
જીરાની વેરાયટી કઈ?
જીરું છે આપણે કે આપણે ગુજરાત યુનિવર્સિટીનું ગુજરાત ચાર.
હા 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 ગુજરાત ચાર એટલે નિગમનું, બરાબર છે.
હા, નિગમનું છે
જીરાની અંદર જે છે એ પાયાના ખાતરની અંદર ડીએપી ને સલ્ફર આપવામાં આવ્યું છે. પિયત કેટલા પિયત જે છે આપવામાં આવ્યા છે અને કેટલા સમયનું જીરું થયું છે અત્યારે?
સાહેબ. આ સાહેબ મારું મહિનાનું જીરું થયું છે, એક મહિનાનું.
એક મહિનાનું જીરું થઈ ગયું છે.
હા, રાઈટ, એક રાઈટ એક મહિનાનું થયું છે અને મેં પાંચ પાણ પાયા છે આમાં.
હા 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 પાંચ પાણ આપી દીધા છે, બરાબર.
હા
હવે રહી વાત જે છે એ રોગ જીવાત આવે કે આપણે કહેવાય કે સુકારો ન એવું ન આવે તો એના માટે તમે શું પગલાં ભર્યા અને કેવી રીતના જે છે એનો ઉપયોગ કર્યો?
સાહેબ, એના માટે અમે આમાં સ્ટાર પ્રોટેક્ટ કરીને પ્રોડક્ટ છે એક, પ્રોસેસ કરીને પ્રોસીડ, એ અમે આમાં છનો ઉડાડ્યું છે બેક્ટેરિયા તરીકે.
હા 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 પ્રોસીડ. હા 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 સ્ટાર પ્રોટેક્ટનું રિઝલ્ટ કેવી રીતનું તમે ગણી શકો, કેવી રીતનું રિઝલ્ટ શું મળ્યું કહેવાય?
એનું ખૂબ સારું રિઝલ્ટ છે સાહેબ. સાહેબ, આમાં હજુ અમારે સુકારો નથી આવ્યો અને એકદમ છોડ એકદમ લીલો છમ છે અને ક્યાંય એની વૃદ્ધિ પણ બહુ સારી છે.
હા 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 હા
અને વિકાસ તો જો તમે એક મહિના જીરું છે તો એનો ગ્રોથ સારો છે.
હા હા
એમાં
ગ્રોથ સરસ મજાનો થયો છે અને સુકારો કોઈ જગ્યાએ જોવા નથી મળ્યો.
સુકારો જો મને નથી મળ્યો હજુ.
સ્ટાર પ્રોટેક્ટનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું હતું, કેટલા વીઘામાં કેટલા પ્રમાણ આપ્યું અને કેવી રીતનું આપ્યું છે?
આપણે અઢી વીઘામાં હતું.
અઢી વીઘામાં, બરાબર.
હા,
અઢી વીઘામાં જે છે આ બંને પડીકા મિક્સ કરી ઉડાડી દીધું અને પછી જે છે એની પર પિયત આપી દીધું, બરાબર.
બે ભેગ મિક્સ કરીને અઢી વીઘામાં ઉડાડી દીધું છે, પિત્ત આપી દીધું છે.
મિત્રો આપણે આમાં જોઈ રહ્યા છીએ કે ભાઈ આ પ્રોસીડ આપવાથી એ ફૂટ એટલે કે ડાળીની સંખ્યા વધે, એટલે કે ફૂટ એની હારી, છોડ જે ધોકા જેવો દેખાય દેખાય આમ આંખે દેખાય એવો અને લીલો સમ છોડવો ક્યાંય પીળો તમને જોવા મળતો નથી નવે નવ વીઘામાં એમ.
બહુ હા, ધોકા જેવો નીકળે. હા, લીલો છમ નવે નવ વીઘામાં.
અને સુકારો ક્યાંય જોવા નથી મળ્યો.
ના, સુકારો જ ક્યાંય જોવા નથી મળ્યો.
આની અંદર આની પહેલાં કયો પાક વાવેલો હતો?
આમાં મગફળી હતી મારે,
મગફળી હતી, બરાબર છે. મગફળી વાવી છતાં પણ જે છે આમાં ક્યાંય ફૂગનો જે છે એ છાંટો જોવા મળ્યો નથી, એટલે કે ટૂંકમાં હુકારાનો કોઈ પ્રશ્ન નથી આવ્યો.
ફૂગનો ફૂગ ક્યાંય જોવા નથી મળી અમને હજુ, પ્રશ્ન નથી.
સ્ટાર પ્રોટેક બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો તમે શું કહો? તમને જે છે સ્ટાર પ્રોટેક અને પ્રોસીડ વાપર્યું છે તો તમને જે છે એ આ રિઝલ્ટ બારામાં તમે ખેડૂતોને મારે કહેવું હોય તો તમે શું કહો?
ના, ખૂબ સારી પ્રોડક્ટ સાહેબ.
એમ?
હા, આનું રિઝલ્ટ બહુ સારું છે.
હા હા
તમે જુઓ છો કે આનું ક્યાંય સુકારો મારા આખા ખેતરમાં ક્યાંય સુકારો જ આવ્યો નથી અને ગ્રોથની વૃદ્ધિ પણ સારી છે છોડની, બહુ સારું છે.
હા, બરાબર. હા હા હા
આ વાપરવા જેવું છે.
એનો ખર્ચની વાત કરવામાં આવે તો ખર્ચ કેવો લાગે છે? વીઘે જે છે એ ખર્ચ કેવો લાગે?
વીઘે પચાસ આસપાસ થાય, પચાસ રૂપિયા જેવું.
પચાસનો પંપ થાય છે, બંને મિક્સ કરે એટલે ત્રીસ રૂપિયાનો એ અને પચીસ રૂપિયાનો આ પંપ જે છે, એટલે એટલે કે પંપ એટલાનો થાય છે અને વીઘે ત્રણ પંપ જાય.
હા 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 હા,
તમે પંપ નહીં નથી પણ ટૂંકમાં ઉડાડીને આપ્યું છે, બરાબર.
ઉડાડી નાખ્યું મેં મેં કર્યું છે.
આવી રીતનો, બરાબર છે. નવ વીઘાની અંદર કેટલા પડીકા આપ્યા
નવ વીઘામાં મારે પાંચથી છ પડીકા લીધા હતા સાહેબ.
છે? છ પડીકા બંને આવી ગયા, બરાબર છે.
હા
ખેડૂત મિત્રો ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને દાદાએ કહી. આમ તો કે દાદાનો આપણે અગાઉ પણ વિડીયો એક ફુવારાનો મૂકેલો અને ફુવારા પદ્ધતિમાં મિની સ્પ્રિંકલરનો જે છે એ વિડીયો રામોદની અંદર નવી ખેતી હોય, નવો પાક હોય એટલે કંઈક દાદા નવું કરતા હોય છે. ખેતી પણ જે છે એમની ખૂબ સરસ મજાની હોય છે. આ કપાસ તમે જુઓ તો કે કપાસ પણ જે છે એ ખૂબ સરસ મજાનો કપાસ પણ એમનો કપાસ ગયા વર્ષે પણ અમે જોયો હતો અને ખૂબ સરસ આમાં એકલો કાળો તમને દેખાય છે. કેટલો ઉતારો આવ્યો છે?
સાહેબ, અત્યારે સાડા ત્રણસો મણ ઉતરી ગયો છે.
સાડા ત્રણસો મણ કેટલા વીઘામાંથી?
હા, આપણે વીસ બાવીસ વીઘા મારે છે.
વીસ બાવીસ વીઘામાંથી એટલો કપાસ આવી ગયો છે, એટલે કે ટૂંકમાં એવરેજ હજે શરૂ છે બંને કપાસ જે છે એમાં.
હા, હજુ હજુ ચાલુ છે ઉતારવાનું. હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો એમના મગફળી, એનો કપાસ, એમના જીરું, આ દરેક પાકો જે છે એ ખૂબ સરસ મજાના પાકો હોય છે અને ખૂબ સરસ મજાના જે કહેવાય કે આપણે જે ભલામણ કરી હોય તેમાં તમામ પ્રોડક્ટનો ઉપયોગ જે છે લગભગ કરતા હોય છે. જીરાની અંદર જે છે હવે જીરાની અંદર જ્યારે જીરું હવે કહેવાય કે ડાળખી આવશે એટલે કે ફૂમકી આવે ત્યારે એની અંદર આપણે વરદાનની ભલામણ કરીએ છીએ અથવા તો ફૂલ જેલ. આ વરદાન જે છે એનો ઉપયોગ ખાસ કરીને તમે કરજો. વરદાન જે છે એક પંપમાં પચીસ ગ્રામ નાખીને પંદર દિવસના ગાળે બે છંટકાવ જો કરી દેવામાં આવશે તો એની ઉત્પાદન ક્ષમતા ખૂબ વધી જશે, ક્વોલિટી એની ખૂબ સરસ મજાની બનશે અને જે જે આપણે કહેવાય કે જે ધાણાની સંખ્યા એ વધે છે. મિત્રો, ખાસ અત્યારે જીરાનો પાક જે ખેડૂત મિત્રોને મહિના દિવસનો થયો છે એ ખેડૂત મિત્રોને એક અમે અપીલ કરીએ છીએ કે તમે ખેડૂત મિત્રો વાટ ન જોવો, બીજું જે છે એની અંદર સમય જે છે ન બગાડતા, એની અંદર જે છે એ સુકારો ન આવે એના માટે અત્યાધિતા જે છે જીવતા જીવડા તમે જમીનમાં આપી દો અને જમીનની અંદર આ જીવતા જીવડા તમે જો આપી દેશો તો જમીનની અંદર સુકારો જે છે એ નહીં આવવા દે, કારણ કે સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આખા મૂળ ફરતું જે છે ઝાડું તૈયાર કરશે અને એની અંદર જે છે સાતથી આઠ પ્રકારના જે છે જુદા જુદા બેક્ટેરિયાઓ નાખેલા છે. એમાં ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, પછી જે છે વર્ટિસિલિયમ, બેસિલિસ થુરેન્સિસ, આ બધા અને એનપીકેના બેક્ટેરિયા અને માઇક્રોરાઇઝા પણ એની અંદર આવી જાય છે. તો એ આપવાથી એ છોડ ફરતું જે છે એ એનું ઝાડું તૈયાર કરે છે, છોડને જે છે જીવાતથી રક્ષણ આપે છે, ફૂગથી રક્ષણ આપે છે અને ખાતર તરીકેનું કામ એ બેક્ટેરિયાઓ જમીનમાં અલભ્ય પોષક તત્વો પડ્યા છે અને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી એ કરે છે. તો એ મિત્રો તમે ઉપયોગ કરજો. જીરાની અંદર ડાળીની સંખ્યા વધારે તો ઉત્પાદન વધારે અને એ ડાળીની સંખ્યા મિત્રો આમાં આપણે પ્રોસીડ આપવાથી જોવા મળી રહી છે કે પ્રોસીડ આપી દો એટલે ડાળીની સંખ્યા વધશે વધશે ને વધશે. એક છોડમાં બે ડાળીની સંખ્યા વધી એટલે દસ દાણા તો વધારે વધે કે ન વધે?
વધે વધે.
તો ખેતરની અંદર કેટલા છોડવા હોય, દસ દસ દાણા ગણીએ તો ઉપજ શક્તિ આપણી ઘણી બધી વધી શકે છે. તો દાદા, અમારા ખેડૂત મિત્રો માટે આપે પરિણામ લઈ અને ખેડૂતોને એક સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ડીલર મિત્ર છે કિશોરભાઈ ઉકાણી, એમનો નંબર પણ લઈએ આપણે.
નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ. રામોદ વિસ્તારની અંદર કોઈ પણ ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટની જરૂર હોય અથવા જે છે એ રિઝલ્ટ કેવા મળે છે એની માહિતી મેળવે, જીરાના પાક વિશેની માહિતી મેળવે તો ચોક્કસ એગ્રી બિઝનેસ સેન્ટર ઉપર જઈ અને તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો, ગુજરાત આખામાં કોઈ પણ જગ્યા ઉપર તમારે આ પ્રોડક્ટ મેળવી હોય અથવા જે છે એ તમારે એની માહિતી મેળવવી હોય તો ગુજરાતના તમામ તાલુકા મથકો ઉપર તમને જે છે આ પ્રોડક્ટ મળી રહે. એના માટેનો નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.